મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો કઈ તારીખે મળશે, સરકાર દ્વારા અગત્યની વિગતો જારી કરવામાં આવી છે એ પણ વિગતો જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે, કારણ કે કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોની યાદી તૈયાર કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ મહિનાના અંત સુધી યોગ્ય ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવશે, જે બાદ સરકાર સપ્ટેમ્બર પહેલા સપ્તાહમાં ખેડૂતોનો અઢારમો હપ્તો આપવાની તૈયારી કરી રહી છે. ખાસ વાત એ છે કે આ વખતે ખેડૂતોને આપવામાં આવતી રકમ વધારવાની પણ વાત થઈ રહી છે. તો સરકાર જે છ હજારને બદલે આઠ હજાર રૂપિયા કરી શકે છે. જો કે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પણ મિત્રો, જે ત્રેવીસ જુલાઈના રોજ જે બજેટ રજૂ થશે એની અંદર પાકું થઈ જશે કે પીએમ કિસાન યોજનાના ખેડૂતોને કેટલો લાભ વધારો મળશે. તમને જણાવીએ કે આ ગયા મહિને અઢારમો તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતાની યોજનામાં લાભ આપ્યો હતો, જેના કારણે આશરે બે પોઈન્ટ પાંચ કરોડ લાયક હોવા છતાં યોજનાના લાભાર્થીઓ વંચિત ખેડૂતો રહ્યા હતા. તો મિત્રો, ગયા મહિને જે સત્તરમો હપ્તો જારી કર્યો છે એની અંદર લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ જેવા એ ખેડૂતો છે જે લાયક હોવા છતાં યોજનાના વંચિત રહ્યા હતા, એમને પૈસા ટ્રાન્સફર થયા નહોતા. તો મિત્રો, વધુમાં છે કે નિયમનું પાલનનું મહત્વપૂર્ણ કરવું પડશે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર કોઈ ખેડૂત હજુ સુધી સરકાર દ્વારા આપવામાં આવેલા નિયમોનું પાલન ન કર્યું હોય તેમને દંડનો લાભ લાભ આપવામાં આવશે નહીં. તો મિત્રો, એ અંતર્ગત જાણીએ કે અઢાર જૂને વારાણસી મુલાકાત દરમિયાન દેશના નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતાની અંદર બે બે હજાર રૂપિયાનો ફંડ લાભ ડિજિટલ રીતે જમા કરવામાં આવ્યો હતો, એટલે કે ડીબીટીના માધ્યમથી. એની અંદર લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતો છે એમને સત્તરમાં હપ્તા પણ વંચિત રહ્યા હતા, કારણ કે તેમને જરૂરી દસ્તાવેજો પૂર્ણ ન કર્યા હતા, જેને કારણે તેમને સત્તરમો હપ્તો ગુમાવ્યો પડ્યો હતો. જે ખેડૂતો યોજનાનો લાભ મળ્યો નથી તેમને મહત્વપૂર્ણ કાર્યો સમયસર પૂર્ણ કરવાના રહેશે, પછી તમારા ખાતાની અંદર જે સત્તરમો હપ્તો જમા થશે. તો સરકારના નિયમો જે વાસ્તવમાં જારી કર્યા છે કે જમીન ચકાસણી, ઈ કેવાયસી અને મિત્રો તમારું આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું જોઈએ. તો આ નિયમોનું તો તમે પાલન કરશો તો તમારો અઢારમો હપ્તો છે એ સપ્ટેમ્બર મહિનાની પહેલા વીકની અંદર જમા થઈ જશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.